પણ નૈતાનની ધોળે ભૂત નહીં લે. હા, પછી પડી ના ના ભફા બેઠી.
ભગવાન ધક ધક કરાવતે ગા.
પાડ્યું સારતી હોય ત્યાં હું કામ હું આવી ભગી ગયું ની સારવાર. ધવાડો તા કર્યો પણ હા, અહીંયા વધેગો થોડોક વધેગો, ઢોરને જ દેખાતો ને. અમારે હાલે અહીંયા નાસ્તા પાણી.
નાથીના હાટાની વેફર ખામ.
મારા હાટાને ખાઈ ન જતો તોણી ખાલી મેં એક જ સકોડાનું કીધું. સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. હવા આઠ વાગે ગયા ને હવાર હવારમાં અમે જઈએ મસ્ત ધોરિયો કરવા.
મરચી કાંઈ કોકણા બુકણા વરેગા
એને પાણી લાગી ગયું છે, એ તો અટણમાં થઈ જાય, ઠાર ને આવે ને એમાં કંઈ વાંધો નથી.
આમાં ને, એટલે આ ટૂંકમાં બિયારણ નોખ નોખું હે ને, જો આ આ મિર્ચીમાં કઈ વાંધો નથી
તે નોખું છે ને, ત્રણ ભાતના હે, લવિંગિયા, પાટા ને કાશ્મીરી ઉતરી.
ને હુતરી બંધ
તો અમે જઈએ પીઝો પાવડો કા તો વાંધો નહીં.
ના જ પડ્યો.
તો અમે જઈએ મસ્ત ધોરિયો કરવા. આપણી કપાસમાં પાણી હાલે, દવા તો મસ્ત સટાઈ ગઈ. પછી અહીં પાણી વરાઈ જાય, પછી આવી હે ખાતરનો વારો. ને હમણાં વરસાદની પોરો હે, પાછી એક તારીખથી આગાહી આપી, જોઈએ કામ થાય. ભગવાન ભગવાન.
એક તારીખથી લઈને પાંચ તારીખ સુધી.
બાકી તા એક તારીખથી લઈને પાંચ તારીખ સુધી બધાય નોટિસ કરજો. ને બાકી તો કંઈ ખાસ કામ હે નહીં, વાહિંદા કરી નાખ્યા, ઢોરનું કામકાજ કરી નાખ્યું.
ઘણા હે ને કહેતા હોય કે તમે વિડીયો બહુ લેટ મૂકો લેટ મૂકો, પણ કામ હે કે સ્ટોક થઈ ગયો હોય ને એટલે પછી મૂકવો પડે. એ કાર ખબર પડે, ગણેશ હોય હોય ને કંઈક તહેવાર હોય ત્યારે ખબર પડે.
હમ
પણ હરિંગ અમે એવું નથી કરતા, પણ ક્યારેક પછી રજા રાખી દઈએ.
હું બગહરે ગઈ હતી, દહ દી રોકાણી હતી, બધાને ખબર જ છે.
એટલી સ્ટોક થઈ ગયો હતો
એટલે હે ને વિડિયાનો સ્ટોક થઈ ગયો. રામાયા બનાવતો ને હુંય ના બનાવતી, એટલે વિડિયાનો સ્ટોક થઈ ગયો. બાકી તો એક દીનો સ્ટોક હોય, એક જ વિડીયો અમારા પાસે પડ્યો હોય.
એટલે હેવથી ઈ જ થાય.
એટલે એથી હે ને કાલ હે ને વિડીયો નહોતો બનાવ્યો, એટલે એવો સ્ટોક ને તો આપણા પાસે વિડીયોનો, બરાબર.
ને જો આ ધોરિયાનો સ્ટોક છે આપણા પાસે,
ને ધોરિયાનો સ્ટોક હે ને કાલે હાથી હાકે લીધું, તો આપણે હમો કરવાનો છે. કાં સુધી હે?
એ વાહ સુધી પછી મજા આવે તો અહીં છે, પાછું તોય મજા આવે તો અહીં છે,
ન મજા આવે તો
તો એટલો તો કરવો જ જાય. બીજો હાથી કરી નાખ.
એવું છે. હાલો
હાથ હાથનું ફોર્મ લાગે તો હાથીને કંઈ લેપ કરવી નહીં.
હાલો, તો અમે હે ને અટાણમાં
આ હે ને એટલે મૂકી દેવાનું છે લીલો લીલો
મસ્ત કામ કરી નાખીએ, ધોરિયો કરવાનો. અમે જોઈએ, તમે કરો ધોરિયો, મને એવું ના આવડે. બહુ ઊંડું ને ગુણ લાગતું કે દબડાઈ ગયું.
ઊંડું તો નથી ગયો, પગ તો જો કરી નાખ્યો.
એ જે અમારો ધોરિયો કરવાનો પ્લાન હતો ને એમાં થોડોક ફેરફાર કર્યો. પાવડો હાકે નાખી હાથીનો. આ કાં હે કે ઓલો હેઠો ગોડવા હાટું થઈ ને બહુ પકતો કરી નાખ્યો, એટલે હે ને બે કોરની સાઈડ ચડાવવી જોઈએ. એના કરતાં પાવડો મારી દઈએ ને તો બે કોરા રાંગ હે ને સડે જાય, તો કંઈ કરવું ન પડે. નકર ધોરિયો પકતો થાય ને કામ વ્યવસ્થિત નહીં થાય. જો આ કેવડો ધોરિયો થયો, આમાં નાકા કી હાંધવા? તો એ હે ને જોડે દી હાથ આગળ અડધી કલાક નહીં થાય. જો આ ધોરિયો તો કાલે કરી નાખ્યો. આ ધોરિયો હારીને કરવા પડ્યા, મેં બહુ આવ્યો ને.
હા,
હાલો ભગરિયું છોડ્યું છે મારે,
આ કોને હે આપણી ખેતરમાં
હલે ને મારે બરતુન સારવાના છે.
સારો. હા, કઈ કામ નથી તા કરીએ, નીણ બસે.
અને આ ભીંને ને ઓલી વાસળીની ખડ નાખતા પડ્યું. કાલે હે ને પાણી તો ચાલુ કર્યું હતું, ખૂણા સુધી પુગાડ્યું હતું, પણ કાં હે કે તું ઓલો વરસાદથી એમાં ધોરિયો ધોવાઈ ગયો હતો અને બાપે પાણી ચાલુ કરી દીધું, પછી ન આવ્યું. એટલે કાલે પાછો ધોરિયો કર્યો ને બપોર પછી હાલતી કરી, એટલે બપોર સુધી જ ધોરિયામાં ગયો. હેતા ટૂંકા ટૂંકા પા હે ને આ મોટા મોટો ધોરિયો આ હે, ત્યાંથી વાં સુધી પુગાડી દીધું, ત્યાંથી એ પછી આય પીવરાવવાનું બાકી હે. તે બાપે તો વહેલી ચાલુ કરી દીધી સવારના પોરમાં.
અટાણે કેટલા વાગે ગઈ હે? અગિયાર વાગે ગઈ હે ને હું છે ને બે ની સારતી હતી, સાર્યું દોઢ કલાક કર્યું, પછી વાહામાં ભાગ્યું ને ઓલી આ ઝીણકી ટીનું હે ને ભી ધોળે ને આવે ને કોબામાં ભફીને પડી.
હમ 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 હમ
પછી ઘડી બેઠી રહીને પછી ઊભી થઈ, પણ નૈતાનની ધોળે ભૂત નહીં લે. હા, પછી પડી ના ના ભફા બેઠી ઢીલો થઈ ગઈ. એ હું તો ભૂલે જાય કોઈ દી. તો જો અમારે હે ને મસ્ત સીતાફળનો નાસ્તો હાલે હટાણે, જોરદાર સીતાફળ પાકે ગા અને એ તો પાછા ઠંડા ઠંડા ફ્રીજમાં મૂક્યા હતા, ભારે દીધા હતા, પછી પાકે ગા, પછી ફ્રીજમાં મૂક્યા ને પછી અમે ખાઈએ. જા મારા મહેમાનને સીતાફળ ખાય. અમારે છે ને અટાણે મોટે પાયે શૂટિંગ ચાલે જોરદાર, કઈ ઘટે નહીં એવું. તો એટલું બધું ખાસ ને ખાલી જરાક એક રીલ બનાવવાની છે. તો અમે જરાક લોકેશન સેટ કરી લઈએ. ખાવાનું હજે બાકી છે. વાગે ગા સાડા બાર. બધું કામકાજ કરી લીધું, રોટલા એકડી ઢીંબે નાખ્યા, માન બાપો ખાવા બેઠા ને અમારે જરાક રીલ ઉતારે ને પછી અમે ખાઈ લઈએ. આપણા જુનાગઢમાં પણ welcome Navratri. તો હવે આપણા જુનાગઢમાં પણ welcome Navratri. તો હવે આપણા જુનાગઢમાં પણ welcome Navratri. તો અમે અટાણે ખાખરા નીચે શૂટિંગ કરવા આવ્યા હતા, રીલ શૂટ કરવા. કેવું મસ્ત લોકેશન આવે, કંઈ ઘટે નહીં એવું, ને ભૂખાઈ લાગી કંઈ ઘટે નહીં એવી. ઉતાર ઉતાર શૂટિંગ ઉતાર ઉતાર ઉતાર, ભલે મારી ભીહ તરહી બાંધી હોય, ઉતાર શૂટિંગ ઉતાર. પો હે
બેહવા દે.
હે ઊભી થાય તાર બારોબાર કાઢવી.
હાલો એ ભૂખા થયો.
તો હવે આપણા રસોડામાં પણ શાક, રીંગણાનું શાક ને ટમેટા છે, હાલો ખાઈ લઈએ.
વાહ, ચશ્મા કેમ નાખ્યા બાકી? હે, ચશ્મા બદલાવા ને હવે થોડાક દી પછી.
હા,
વાટકા છે, વાટકા કે ઓછા છે?
બે ત્રણ છે ને બેઠે છે રીંગણા ટમેટા.
કીવાનું હે રીંગણા ને ટમેટા.
હા
હાલો હરિહર.
હા, રહ્યો સંભારો છે કોબીનો ને
અમે ખાઈ લીધું, તમે ખાઈ લો.
હાલો ભગવાન થક થપ કરાવો તે ગા.
બાથરૂમમાં હે ને ઓલો બેઠો કારો ભમર જેવો બોલે કાંથી કરે ના, બાર આડો હતો
હા બોલે ને થકતી. હા બો હે કે ખૂણામાં હે કઈ વયો ગો.
અંદર રહે વયો. જરીએ જરીએ જો ફોડું દેખાય કારો.
હમ
અમે તો હે ને પાછા આવે તો અમારા અથાણમાં ભે હું સારવા ભે હું ને હું હે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવા ને આ પાડિયું સારતી હોય ત્યારે હું કાંક હું આવી ભગીરીયું ની સારવા, તેમાં એક કોમેન્ટ હરેક રીલમાં એક કોમેન્ટ હોય કે એની ભગીરિયું ના કહેવાય, એની બકીરિયું કહેવાય. બોલો બકીરિયું બીજું કા? હાલો બકીરિયું, હું બકીરિયું સારવા આવી ને વાદળું હે ને વરસતું વરસતું હે અહીં ઉમરવું નીકળે પવન ભેગું સારું ન આવ્યું. ને અમારે વા રાડો તો ફાટે ભગરનો, આમે બકીરિયું સરે.
એવું બધું હાલે. ને બપોરે ત્યાં હું જાતી જાતી રે ગઈ, ધક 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 ગીતા પછી કલાક કે મેળી આવી. જો આ માઠમાં ભૂટકાણી થી હાથ સોલાઈ ગયો.
ભાગવા ગઈ ફેરીથી જો.
હા, એક ઓલે માઠી ભૂટકાણી, ઘડીક આ માઠી ભૂટકાણી, તાર તા બારોબાર નીકળી, બે ફેરે ભૂટકાઈ લીધા. ઈ તા જો કે આપણાથી બીતા હોય ને આપણે ઈણાથી બીએ. ઈ તા કીક સિપાઈ પગમાં તો વરે ઓલું કરે, બાકી નો બોલાવે. પણ આપણી ક્યાંથી રે હગી, આપણા ફ્યુસ મોકરા થઈ જાય મોરથી, ધોળે ને ભાગવા જઈએ, પાછી ભાગવાની હુંયા ન હોય, ભૂટકાતા ભૂટકાતા તા ભાગી. ઈ હાલે.
બાપુ અટાણે બરતું સારે માગા ખડવાટવા અને હું નેવર્યો હોય હાવ કઈ કામ નથી.
એ ઈ કે નહીં કે હું ખાતર લેવા ગયો તો ઘોયરા ઉતરતા.
કોયરા અંદર ત્રણ હલવાના છે. હું કે નીકળે તો ખાતર નાખા,
હા બા, ઈ કે નહીં નવરો કામ છે.
મારે સાઈડમાં ખાતર નાખવું તો ઓલી વાવીને જરાક પાણી લાગે એટલે ત્રણ એકના વિનાના બોલો અંદર હલવા.
એ
હું કહું એમ નહીં રહેતી કે ઉતામળ ને. હું કહું થોડોક ઘડીક રહીને પછી હાટે kutiyana ઘુમરો મારે આવી
ઈ હા છે.
ગીતાને પામ પછી ખાવે.
એટલે
હું એક જ ખાય, કોઈ બીજા નહીં ખાય આમાંથી.
હું તને જ ખાતી હો ભાઈ, તમે મામો ભાણે જ ખાય હો, કોઈ નહીં ખાય. ઘડીક કે કાં ઓલું કીધું
શાહી પનીર ખાવું તો ભાઈ એ ગીતા કે આપણે ભાવે નહીં.
ઓલા મારા બર્થડે ને દી તમે ખાધું તું ઈ ઈ નો ઈ લેવું હોય લે, મારે કામ
હા પંજાબી રૂપિયા દેવા કઈ મારે તા.
મારે કામ કરવાનું, મારે કામ ખાવું. હું ગીતાને કાલે કહેતી હતી ભજીયા બનાવો તો કે મને ભજીયા ન ભાવે. એમ કે તો કામ ભાવે, તો કે પાણી પૂરી.
હા, ઈ.
તે પછી ફોન કર્યો માં ફૂકવા આવ્યો તારે.
પાછા કાલ
હું કઈ એમ થયું.
એ તો પછી બીજું એક્સ્ટ્રા હતું ને.
હા એ તો હું હોય એટલે ન વાંધો આવે, મને યાદ આવે ને.
હા, યાદ આવે ભાઈ, તો તારા હથવારો કોક ખાવા વાળું હોય એટલે રેડી.
હા
એને બિસાડાને કોઈ હથવારો નથી પોદા kutiyana પછી કારક કારક ખાઈને આવે, ઘેરતા કોઈ ખાધા ધીમા હોય નથી લઈને આવે. મારા હાટું મારી વેફર લઈને આવે. જો કાલુની અંદર પડી ખાવાનું એટલે ધવાડો તા કર્યો પણ હા અહીંયા વધેગો થોડોક વધેગો, ઢોરને જ દેખાતો. ને અમારે હાલે અહીંયા નાસ્તા પાણી.
નાથીના હાટાની વેફર ખામ.
મારા હાટાને ખાઈ ન જતો તો ખાલી મેં એક જ સકોડાનું કીધું હતું તો આખું પડીકું મારા પાસેથી લઈ લીધું. જો આ કેરા પડ્યા, કેરાનો નાસ્તો હાલે, વેફરનો હાલે, સીભડાને તો કોઈ અટતું જ નથી.
હમ
ખાવ ખાવ. ને મેં હે ને બે પાડીયુંની હું સારતી હતી ને તે થોડા થોડા સાટા આવતા હતા, પછી માખીયું કરતી હતી ને માખીઓ કાઢતી હતી ને તે બહુ નહોતી સરતી હતી, પછી સોડે નાખ્યું, માઈ સાર વાઢી હતી ત્યાં ઘડી ઉપાડે આવી, થોડી થોડી નીણ કરી પછી કર્યો ધવાડો. ને કપાસમાં થોડું ખડ પડ્યું, માઈ હે ને હવારી ઉપાડ્યું હતું મોટું મોટું પાટલામાં, એટલે પાટલામાંથી કાં હાયરુમાં મોટા મોટા છોડવા હોય ને એ ઉપાડ્યું હતું ને એ થોડુંક પડ્યું તે આખડી મારે ને ગીતાને જાઉં બાંધવા. ને વાણી કોઈને અટાણ નાખવાનું નથી, કાલુની મોટલી પડી હતી ને એ બધાયની નીણ કરી દીધી હતી.
બાંધવા.
તે વાહિદા કયા હવારના ને સાંજના
એ હરપ, એ હરપ, એ હરપ હરપ હરપ
ઘણી ઘણી ન હોય હરો
તારવે જીવ યોગો તો માં ખબર હે.
માં
માં કઈ ઉતી મને ખબર હોય.
હા
એ જ જાય ગયા તા, પણ એ હુકારો દઈને પાછા હુવે ગયા તા. એ કે એ લાઈટમાં કોણ પડે, આ તો હરપરિયું હોય તો ઠેકડા મારે ઊભા. તો હે ને ઢોરના ખીલા થઈ ગયા, પાણી પીધા.
તો છે ને ખોળ લઈ આવ્યા.
હા, પછી એ હું કા થોડુંક વાર નાખા રેતી સાટા આવી છે ને તો માદણા થઈ હતી.
હા
અટાણે વાહિદા કરવાની સિસ્ટમ મેં નથી રાખી, એનું કારણ અટાણે બે તગારા થાય, હવે શિયાર થાય, અટાણે બે નાખે તો હવે બે જ વધે, પછી મને મજા ન આવે. હવે અડધી કલાક વાહિદા કરે તો જરીક ઓલું કામ કહેવાય એ થાય કે ના ના વાહિદા થઈ જાય.
અહીંયા માઈજી શું કરે?
એ હું રોટ બાંધતા પછી રોટલા ઘડવા.
હા લાઈટ તો નથી લાગતી,
લાઈટ ડીમ છે, લાઈટ છે. હું કાલ રોટ બાંધેલા
ખડ વાટી લીધું કઈ
એ ખોળ વાંચ્યું. આ તો હું ખોળો જ નથી વાંચ્યું રે.
તો ને દો.
આ તો કીપામાંથી મોટું મોટું લીધું તા કે nathi ગીતા બાંધેવ્યો ને મીતા જેલા ક્યારામાંથી ઓલા ખોડવી.
હા બે થઈ જાય.
હા ને સારી બાટી બે છે.
હમ
હા હે એ કામ છે. હે કાલે અડધો દી થાય ને તો ખોળ પણ થઈ જાય અને ક્યારેય ચોખા થઈ જાય રૂપાળા.
હમ.